આજરોજ તારીખ 13/9/2024 શુક્રવારના રોજ સાંજે 6 કલાકે રામજી મંદિર, કાલાઘોડા સર્કલ પાસે વડોદરામાં સંચાલિત સારથી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારી સંસ્થાથી શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટને ખાસ આમંત્રણ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અમારી સંસ્થાએ હાલમાં વડોદરા શહેરમાં આવેલ પૂર વખત જે સામાજિક કાર્યો કર્યા, અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ પૂર પીડિતોને પાણી તેમજ ફૂડ પેકેટ વિતરણ તેમજ જેઓના ઘર, એપાર્ટમેન્ટ પાણી ભરાવાને કારણે ઘરોમાંથી નીકળી શક્યા નહીં તેઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં સહાય કરી તેમજ એનાથી વિશેષ કામગીરી જે અબોલા પશુ પક્ષી, વન્યજીવો જેઓ પાણી ભરાતા આસપાસના વિસ્તારમાં જાહેરમાં નીકળી ગયા હતા તેઓને રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યા. તેમજ પૂર વખતે વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક થઈ જતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા નદીના મગરો બહાર આવી ગયા હતા, મુખ્ય રસ્તા પર ફરી રહ્યા હતા. તેવા આશરે 10થી 12 મગરોને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. અમારી સંસ્થા વડોદરા મહાનગરપાલિકા તેમજ સામાજિક વનીકરણ વિભાગ સાથે સંકળાયેલ અને દર વર્ષે મકર સંક્રાંતિ દરમિયાન કરુણા અભિયાનનો ઇવેન્ટ કરીએ છીએ અને જે અબોલા પક્ષીઓ જે પતંગના દોરાથી ફસેલા હોય તેમને રેસ્ક્યુ કરી અમારા સેન્ટર પર લાવી એની સારવાર કર્યા બાદ વન વિભાગને સુપ્રત કરવાની કામગીરી કરીએ છીએ. તેના ભાગરૂપે અમારી સંસ્થાને વિશેષ આમંત્રણ આપી સન્માન કરવામાં આવ્યું. સાથે દરેક સભ્યોને સર્ટિફિકેટ તેમજ ટી શર્ટ, મોમેન્ટો આપવામાં આવ્યા, જે બદલ અમારી સંસ્થાના પ્રમુખ શ્રી જયેશભાઈ પટેલ દ્વારા એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપી આભાર માનવામાં આવ્યો હતો.